Ahmedabad municipal corporation દ્વારા આ વર્ષે મિશન 4 મિલિયન ટ્રી એટલે મિશન એફએમટીનું એક ભગીરથ કાર્ય હાથ પર લેવામાં આવ્યું છે. આજે આપણે લગભગ 22 લાખ જેટલું વૃક્ષારોપણ પૂર્ણ કર્યું છે, એટલે 50%થી વધુ પણ વૃક્ષારોપણ આપણે અત્યારે પૂર્ણ કર્યું છે. આ ઓગસ્ટ મહિનામાં બાકીનું પ્લાન્ટેશન આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. વધુમાં વધુ જે જગ્યાએ પ્લાન્ટેશન છે એ વિભાગ એટલે આપણો લાંભા વોર્ડ, એની અંદર આપણે અત્યારે અલગ અલગ પ્લોટ્સની વિઝિટ કરી છે. કુલ 3,53,000 ચોરસ મીટર એરિયામાં 17,65,000 વૃક્ષોનું વૃક્ષારોપણ એ ગ્યાસપુરની અંદર લાંભા વોર્ડની અંદર આપણે પ્લાનિંગ કર્યું છે. આ 17,65,000 વૃક્ષારોપણની અંદર આજની તારીખે આપણે 7,92,000 એટલે કે 8 લાખ જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ પૂર્ણ કર્યું છે. 44%થી વધુ ગ્યાસપુરની અંદર વૃક્ષારોપણ પૂર્ણ થયું છે. આને આપણે અલગ અલગ 6થી 7 વિભાગમાં આ પ્લોટને વહેંચ્યા છે. એને નામ આપ્યું છે block A, block B, block C, આવી રીતે એફ સુધીના બ્લોક છે. કાર્કસ ડેપો પાસેનો પણ એક અલગ પ્લોટ આના સિવાયનો આપણે આઈડેન્ટિફાઈ કર્યો છે. આ બધા જ પ્લોટની અંદર નિશ્ચિત એરિયા પાડી અને એની અંદર લોંગિટ્યુડ લેટિટ્યુડ એટલે ઊભી આડી જે પટ્ટી છે, એક ચોરસ મીટરમાં 4થી 5 વૃક્ષોનું વાવેતર આપણે અત્યારે કરી રહ્યા છીએ અને કેટલાક નિશ્ચિત અંતરે આપણે વોકવે માટેની જગ્યા પણ છોડી રહ્યા છે. પ્લાન્ટના મેન્ટેનન્સ માટે એના માટે પણ વાહનોની અવર જવર થઈ શકે એ પ્રકારનો રસ્તો એ પણ છોડી રહ્યા છે. પ્લાન્ટેશન થઈ ગયા પછી એને જે પાણીની જરૂરિયાત પડશે એના માટે ડ્રીપ ઇરિગેશન એનો પણ વ્યવસ્થા આ વખતે એજન્સીને જ સોંપવામાં આવી છે. દરેક પ્લોટની અંદર નિશ્ચિત જગ્યા ઉપર બોરવેલની પ્રક્રિયા પણ ચાલુ છે. બોર થઈ ગયા પછી એનું જે આઉટલેટ છે એ મુખ્ય પાઇપલાઇનમાં જઈ અને આ જે વૃક્ષારોપણ આપ જોઈ રહ્યા છો એની અંદર ડ્રીપ ઇરિગેશનથી આ વખતે આપણે આયોજન કર્યું છે. ડ્રીપ ઇરિગેશન કરવાના કારણે આવનારા સમયની અંદર આપણે ઉનાળાની અંદર પાણી પીવડાવવાનો પ્રશ્ન જે છે એ પણ સોલ્વ થશે. આમ અલગ અલગ હેતુથી બધા જ આસ્પેક્ટનો ઉપયોગ કરી એને ધ્યાન પર રાખી આવનારા સમયમાં જ્યારે બાયોડાયવર્સિટી પાર્ક બનાવવાનું પણ આયોજન છે, તો પબ્લિક ઇન્ટરવેન્શન, પબ્લિક જ્યારે આવશે તો એને ચાલવાનો રસ્તો મળે, વોકવે મળે, સિટિંગ એરેન્જમેન્ટ મળે, આ પ્રકારની બધી જ વસ્તુની ચિંતા કરી એની સુરક્ષા માટેનું ફેન્સિંગ એ પણ એજન્સીના સ્કોપની અંદર છે. બધી જગ્યાએ ફેન્સિંગનું કામ પણ ચાલુ છે. આમ સુરક્ષાની ચિંતા, પાણીની ચિંતા, પ્લાન્ટેશન પણ આ વખતે આપણે ડ્રોનથી સર્વે કરીને એનું આપણે લોંગિટ્યુડ લેટિટ્યુડ ચેક કરીને એને આપણે સંખ્યા ગણતરી કરી રહ્યા છે.
આમ એક બહુ મોટું ભગીરથ કાર્ય જે કોઈ પણ શહેરમાં અત્યાર સુધી થયું નથી. ગયા વર્ષે આપણે 30 લાખનું વૃક્ષારોપણ કર્યું છે. આ વખતે એનાથી પણ વધુ આગળ આવી અને 4 લાખ 40 લાખનું વૃક્ષારોપણ આપણે કરવા જઈ રહ્યા છીએ. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમણે પણ એમની મન કી બાતની અંદર આનો ઉલ્લેખ કર્યો છે, આપણને હિંમત આપી છે અને આપણે એમની જે અપેક્ષાઓ છે એને પૂર્ણ કરી અને ઓગસ્ટ એન્ડમાં આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે એફએમટીનું લક્ષ્યાંક છે એ પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છીએ અને એ માટે પ્રયત્નશીલ છીએ.